આજે રસોડામાં જઈને ફ્રીજ ખોલીને જોયું તો દૂધનું આખું તપેલું ભરેલું દેખાણું, એટલે હું એ લઈને મમ્મી પાસે ગઈ, પણ મમ્મી તો ક્યાંય ન દેખાણા, કેમ કે મમ્મી પાછી ગાય દોવાની તૈયારી કરતા હતા. એટલે મેં મમ્મીને બોલાવીને પૂછ્યું કે આટલું દૂધ છે તો આનું શું કરશું? તો મમ્મી કે ગયા વખતે તો દૂધના પેંડા બનાવ્યા હતા, તો આ વખતે ફ્રૂટ સલાડ બનાવી નાખ એટલે દૂધ ખવાઈ જશે. પણ કસ્ટર્ડ પાવડર નહોતો, એટલે પહેલા નરેશ ગામમાંથી એ લઈ આવ્યા અને બધી તૈયારી કરી. સૌથી પહેલા દૂધનું તપેલું ગેસ પર ગરમ થવા મૂક્યું, એમાંથી થોડુંક દૂધ કાઢી લીધું અને પછી એમાં કસ્ટર્ડ પાવડર ઉમેરી દૂધમાં એડ કર્યું અને દૂધને થોડી વાર ગરમ થવા દઈએ અને એમાં ખાંડ ઉમેરવાની છે, પણ ડબ્બામાં તો ખાંડ પૂરી થઈ ગઈ, એટલે પહેલા ખાંડનો ડબ્બો ભરી લાવી અને પછી દૂધ ઉકળી ગયું હતું એટલે એમાં ખાંડ ઉમેરી અને ઉકળવા દીધું. ત્યાં જ બીજી બાજુ મારે પૂરી બનાવવાની હતી, એટલે પૂરીનો લોટ બાંધીને રાખી દીધો અને પછી દૂધમાં કસ્ટર્ડ પાવડર વાળું દૂધ ઉમેરી અને હલાવી અને ધીમા તાપે ગરમ થવા દીધું. પૂરી સાથે બટેકાનું શાક ખાવાની બહુ મજા આવે એટલે એ સુધારી અને રાખી દીધું. ત્યાં જ મસ્ત ફ્રૂટ સલાડ ઉકળી ગયો એટલે એને ઠંડા પાણીમાં મૂકી અને ઠંડુ થવા દીધું અને બીજી બાજુ બટેકાનું શાક વઘાર્યું અને પછી ઘરમાં જે જે ફ્રૂટ હતા એ બધા સુધાર્યા અને પછી બધું એમાં એડ કર્યું અને ફ્રૂટ સલાડ તૈયાર કર્યો. પછી ઠંડુ થવા માટે ફ્રીજમાં મૂક્યો અને બીજી બાજુ તેલ મૂકી અને પૂરી બનાવવાની તૈયારી કરી. એક બાજુ પૂરી વણતી ગઈ અને બીજી બાજુ પૂરી તળતી ગઈ અને થોડી જ વારમાં આપણી મસ્ત દડા જેવી પૂરી બનીને થઈ ગઈ તૈયાર અને બધા લોકો બેસી ગયા જમવા. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.